Gujarat ફર્સ્ટના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે આપને દરરોજ જણાવીએ છીએ દૈનિક પંચાંગ, દિન વિશેષ અને બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તેના વિશે. સાથે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને આજે તેમની સમસ્યાનું નિરાકરણ પણ આજ કાર્યક્રમના અંતમાં મળી જશે. કાર્યક્રમની શરૂઆત કરીએ. આપણી સાથે આ તમામ માહિતી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષજી મહારાજ. મહારાજ, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
જી બિલકુલ. આપદા મહર્તારમ દાતારમ સર્વ સંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે ચાર એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે મહાવદ ફાગણ વદ દશમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે શ્રવણ નક્ષત્ર. આજનો યોગ સિદ્ધિયોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ભવ કરણ બની રહ્યો છે. રાશિની વાત કરીએ તો આજે મકર રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનો અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મકર ગણાશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને ઘ. આ છે આજનું પંચાંગ. જી
બિલકુલ, આજનું પંચાંગ જણાવી દીધું. હવે આજે કયા મુહૂર્તો શુભ રહેશે, કયા મુહૂર્તો અશુભ રહેશે, દિન વિશેષ શું છે તે વિશે જણાવશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને આઠ મિનિટ સુધી રહેશે. રાહુ કાળનો સમય બપોરે બે કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો.
દર્શક મિત્રો, પંચાંગ અને દિન વિશેષ વિશે જણાવી દીધું છે. આ સાથે તમને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય અને આપ અમને પોતાની સમસ્યા વિશે જણાવવા માંગતા હો તો ટીવી સ્ક્રીન પર આપ નંબર જોઈ શકો છો, સંપર્ક કરી શકો છો અને પોતાની સમસ્યા આપ જણાવી શકો છો. તમારી સમસ્યાનું નિરાકરણ આવતીકાલે આ જ કાર્યક્રમના અંતમાં આપને આપવામાં આવશે. અને હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે તમામ દર્શક મિત્રોને જણાવવાનો. રાશિ ચક્રમાં પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વાણી અને ગુસ્સા ઉપર થોડું નિયંત્રણ રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે લવ લાઈફમાં સંતોષની ભાવના અવશ્ય જાગૃત રહેશે. આજે અચાનક ખર્ચ થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે.
એક નવી વ્યક્તિ તરીકે આજે આપ પોતે આકાર પામો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદર દિવસ આપના માટે આજે શુભ અને મધ્યમ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી વિશેષ સ્થિતિની પ્રાપ્તિ થઈ શકે. વિશેષ લાભ માટે આજે શ્રી ગણેશ પંચરત્ન સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની. મેષ રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ આજે પૂર્ણ થઈ શકે છે. તો એ મંત્ર છે ઓમ કપિલાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી અને શુભ સાબિત થશે. જી
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ કેવું રહેવાનું છે, કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી લાભ થાય અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશે જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે સ્ત્રીઓએ ખાસ ગાયનિક પ્રોબ્લેમથી સાચવવું, અર્થાત સ્ત્રીઓનું આરોગ્ય આજ બગડી શકે એવી સ્થિતિ જોવા મળી રહી છે. આજે ચાલવાની આદત કેળવવી આપના માટે આરોગ્યની દ્રષ્ટિએ શુભ સાબિત થઈ શકે છે. તમને કોઈ નુકસાન નહીં થાય એ રીતનો આજનો દિવસ બની રહ્યો છે. તો સાથે આજે તમારું મન પ્રફુલ્લિત રહેશે. એકંદરે આખા દિવસની તકલીફોની સાથે અંત સમય દિવસમાં પ્રફુલ્લતા પણ બની રહેશે. તો એ દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની. વૃષભ રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે વાદળી. આજે કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે વ્યાપારમાં પૈસા અટવાઈ શકે છે, તો રોકાણ કરતી થોડી સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. તમારા પાર્ટનરથી તમારા પાર્ટનરથી નારાજ થઈ શકો છો. આજે થોડુંક મનમુટાવ સંભવી શકે છે. આજે અશુભ વાતાવરણથી બચીને રહેવું એ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. નાનકડી બીમારીને અવગણવી નહીં કે મોટું સ્વરૂપ લઈ શકે છે. તો આજે નાની વસ્તુને પણ બીમારીમાં આરોગ્યની બાબતે બિલકુલ બેદરકારી ન દાખવવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને ગુલાબની માળા અર્પણ કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થશે.
જાણીએ શુભ રંગ, તો આજે મિથુન રાશિના જાતકો માટે ગોલ્ડન રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ આજે પરિપૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ વક્રતુંડાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
મિથુન રાશિના જાતકો માટે આ હતું આજનું રાશિફળ. આગળ વધીએ રાશિ ચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે તે અંગે જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે નોકરીમાં બદલાવ આવી શકે છે, થોડું પરિવર્તન સંભવી શકે છે. તમારી વાણીમાં આજે નરમાશ રાખવાની આવશ્યકતા બની રહેશે. સંબંધોમાં થોડી કડવાશ પણ આજે ભળી શકે છે, તો એનાથી બચવા પ્રયત્ન કરવો. તમારી જાત ઉપર આજે પૂર્ણ વિશ્વાસ રાખવો, એટલે આત્મવિશ્વાસ આજે કેળવવો આપના માટે શુભ સાબિત થઈ શકે. ઉપાયની વાત કરીએ તો આજે વિશેષ કરીને ગણેશ યંત્રની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આપે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે ભાગ્યવર્ધક સાબિત થશે. અને હવે વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આજનો દિવસ કલ્યાણકારી સાબિત થઈ શકે, આપના માટે હિતાવહ રહી શકે. એ મંત્ર છે ઓમ વિઘ્નહર્ત્રે નમઃ. આજે આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ મંગલપ્રદ રહેશે, તો યથાસંભવ આ જાપ અવશ્ય કરવા. જી.
તો આ હતું કર્ક રાશિના જાતકો માટે આજનું રાશિફળ. રાશિચક્રમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધન લાભ થાય એવા યોગો બની રહ્યા છે. તમારો સહકાર પરિવારની હિંમત બની રહેશે, તો પરિવારના સદસ્યોને તમે સારો સહકાર આજે આપી શકો એમ છો. પ્રેમ સંબંધ વધારવાની તક આજે મળી શકે છે. બહેન સાથે આજે સંબંધોમાં મધુરતા કે સુમેળ રાખવો એ આપના માટે મંગલકારી રહેશે. તો એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે ગણેશજીની હળદરયુક્ત ચોખાથી પૂજા કરવી, એટલે હળદરવાળા ચોખાથી ભગવાન ગણેશજીની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે.
શુભ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે એ મંત્ર છે ઓમ ગજાનનાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
બિલકુલ. તો સિંહ રાશિના જાતકો માટે રાશિફળ જાણ્યું. રાશિચક્રમાં આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશે જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજના દિવસે સંતોષ રાખવો એ શુભ સાબિત થશે. આજે ખોટી નાહકની ચિંતાઓ ન કરવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શેરબજારમાં મૂડીરોકાણમાં આજે ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહેશે. નવા મિત્રો બનાવવાનો વિચાર આવી શકે છે, જે લાભ કરતા પણ રહેશે. એકંદર દિવસ આજે આપના માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. ઉપાય છે શ્રી ગણેશજીની કેસરવાળા જળથી પૂજા કરવી, એ આપના માટે આજે મંગલકારી ઉપાય રહેશે. શુભ રંગની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે, તો કોઈ પણ રીતે આજે ગુલાબી રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે, એ મંત્ર છે ઓમ પિત્તવર્ણાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
જી, રાશિચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે દર્શક મિત્રોને જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે માતા પિતાનું ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ એમની સેવાની આજે આવશ્યકતા બની રહેશે. વિચારો પર નિયંત્રણ રાખવું આજે ખૂબ આવશ્યક બનશે. તો સાથે આજે માથાના દુખાવાની તકલીફ પણ જોવા મળી શકે છે. લગ્ન જીવનમાં નવો વળાંક આવી શકે છે. તો એકંદરે દિવસ આજે આપના માટે સામાન્ય સાબિત થશે. આજના દિવસને વધારે શુભ બનાવવા માટે ગણેશજીને લાડુ અર્પણ કરવા શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે તુલા રાશિના જાતકો માટે શુભ રંગ રહેશે પોપટી. આજે પોપટી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ જપતા તમામ પ્રકારની કહેવાય છે કે મનોકામનાઓ પૂર્ણ થઈ શકે, આવતા વિઘ્નો દૂર થઈ શકે. મંત્ર છે ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ પાંચ દસ મિનિટ આ મંત્રના જાપ અવશ્ય કરવા જે આપના માટે લાભકારી નીવડી શકે છે. ભગવાન ગણેશની પૂર્ણ કૃપા આપની ઉપર આ મંત્ર જાપ કરતા બનશે. જી.
તો તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિચક્રમાં આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે પોતાના સ્વભાવમાં થોડો બદલાવ આવતો જોવા મળશે. જીવનસાથી સાથે જોડે થોડોક વિવાદ થઈ શકે છે. એ વિવાદથી બચવા, વિવાદ વધારે વકરે નહીં એનું ધ્યાન રાખવું આપના માટે લાભકારી નીવડી શકે. પાડોશીની સાથે નાની વાતને લઈને પણ વિવાદ સંભવી શકે છે. આજે તમારા ગુસ્સામાં ગુસ્સાને થોડો કંટ્રોલ કરવો, એને અનુશાસિત કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદરે આજનો દિવસ આપના માટે ક્રોધવાળો જોવા મળી રહ્યો છે, તો એ ક્રોધના આવેગને શાંત રાખવો જે આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને કંકુ અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. વાત કરી શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ રહેશે લાલ. આજે લાલ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાશે. હવે વાત કરીએ શુભ મહામંત્રની, જેનો જાપ કરવાથી મનોકામના પૂર્ણ થાય. એ મંત્ર છે ઓમ રક્તવર્ણાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન ગજાનનના આશીર્વાદ આપને પ્રાપ્ત થતા રહેશે. જી.
વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે તમારા ગુસ્સા ઉપર આજે કાબુ રાખવાની આવશ્યકતા બની રહેશે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક ગતિવિધિઓ પણ આજે સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને જાસૂદનું પુષ્પ અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો ધનરાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કોઈ પણ રીતે આજે વાદળી રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજના દિવસમાં આવતા વિઘ્નો દૂર થાય અને સહજતાથી આજનો દિવસ પસાર થાય. એ મંત્ર છે ઓમ ગૌરીપુત્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી થઈ શકે છે. તો યથાસંભવ પાંચ દસ મિનિટ અથવા તો પાંચ દસ માળા મંત્ર જાપ કરવો હિતાવહ સાબિત થશે. જી.
બિલકુલ, તો ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. આગળ વધીએ. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમને કિસ્મત અને ગ્રહોનો સાથ મળતો આજે જોવા મળી શકે છે.
મહેમાન લાભદાયી સાબિત થઈ શકે છે. આજે જો તમારા ઘરે મહેમાનનું આગમન થશે, તમારા માટે લાભ કરતા નીવડશે. પોતાના સ્વભાવમાં સરળતા જાળવી રાખવી એ આજે આપના માટે આવશ્યક બની રહેશે. સકારાત્મક ઉર્જા આજે વધતી જોવા મળી શકશે, અર્થાત પોઝિટિવ એનર્જી આજે બની રહેશે. તો એકંદર દિવસ આપના માટે આજે ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મકર રાશિના જાતકોએ ગણેશજીને સિંદૂર અર્પણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે લીલો રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે આજે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે શુભ પ્રદ સાબિત થશે. એ મંત્ર છે ઓમ એકદંતાય નમઃ. આજે આપે આ ગણેશ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. જી.
રાશિ ચક્રમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારા માતા પિતાની વચ્ચે નિકટતા વધતી જોવા મળી શકે. તમારી અને તમારા માતા પિતાની વચ્ચે નિકટતા જોવા મળી શકે. આજે સોશિયલ મીડિયા પર આજ તમે એક્ટિવ વધારે જોવા મળી શકો છો. નોકરિયાત લોકો માટે સમય આજે ખૂબ સારો જોવા મળી રહ્યો છે. અન્યના સહયોગની આશા ના રાખવી જોઈએ. આજે આજે કોઈનો સહયોગ મળે તમારું કામ થાય એવી આશા આજ ન રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને હળદર અર્પણ કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કુંભ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આજે આપ લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ નહીં રહેશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ ઋણમુક્તયે નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રની છેલ્લી અને બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારું મન પ્રસન્ન બની રહેશે. સંબંધોમાં વિશ્વાસ અને મધુરતા રહેશે એવા યોગો બની રહ્યા છે. સાંજનો સમય સંગીતમય વાતાવરણમાં પસાર કરી શકો છો. તો સાથે વાદ વિવાદો પણ આજે થઈ શકે છે, તેનાથી બચવા પ્રયત્ન કરવો આપના માટે શુભ સાબિત થાય. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને દુર્વા અર્પણ કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે કેસરી રહેશે, તો કેસરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના દિવસને વધારે શુભ બનાવી શકે, એ મંત્ર છે ઓમ મહાબલાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ, તમામ વિશે અમે આપને માહિતી આપી. આશા રાખીએ કે તેનાથી ચોક્કસથી આપને ફાયદો થશે. અને હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા તમામ દર્શક મિત્રોને તેમની સમસ્યાનું નિરાકરણ આપવાનું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા સચિનભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી છૂટી ગઈ છે, એની કંપનીમાં નોકરી મળશે કે બીજે ક્યાંય મળશે? વર્તમાન ગ્રહો તો એટલા સાનુકૂળ નથી, એટલે થોડો સમય વાર લાગી શકે છે. મે મહિનાની શરૂઆતમાં નોકરી મળવાના યોગો છે. કુબેરજીની આરાધના કરવાથી જલ્દી મળી શકે છે. તો કુબેર મંત્રનો જાપ કરવો, ઓમ વિત્તેશ્વરાય નમઃ, રોજ અગિયાર માળા મંત્ર જાપ કરો, જલ્દી લાભ પ્રાપ્ત થશે. બીજા કોલર છે પરેશભાઈ, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી, શું કરવું જોઈએ? પરેશભાઈ, આપની કુંડલીમાં શનિ મંગળનો અંગારક દોષ બન્યો છે કુંડલીના પ્રથમ સ્થાનમાં, તો સૌથી પહેલા આ દોષની શાંતિ કરાવી લેવી જોઈએ. સાથે સાથે તમારે દુર્ગા સપ્તશતીમાં રહેલા આ શ્લોકનું નિત્ય પઠન એકવીસ વખત કરવું. રોગાન શેષાન પહંશ તુષ્ટા રૂષ્ટા તુકામાન શકલાન ભિષ્ટા ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતાયામ શ્રયતામ પ્રયાંતિ. અગિયારમા અધ્યાયનો આ ત્રેવીસમો શ્લોક છે, એનો જાપ અવશ્ય કરવો, લાભકારી નીવડશે આપના માટે. બીજા કોલર છે અંજલિબેન, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ? બિલકુલ અંજલિબેન, આપની કુંડલીને જોતા આપના કુંડલીમાં સૂર્ય વગેરે ગ્રહ કેન્દ્રમાં શુભ સ્થિતિમાં છે, એટલે સરકારી નોકરીની સંભાવનાઓ છે. થોડી વધુ મહેનત લાગશે પણ નોકરી અવશ્ય મળી શકશે. સૂર્ય ઉપાસના આપના માટે શુભકારી સાબિત થઈ શકે છે, એ કરતા રહેજો અને અભ્યાસમાં વધારે ધ્યાન આપવાની જરૂર રહેશે. બીજા કોલર છે કેવલભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી કરવી કે વ્યવસાય કરવો? કેવલભાઈ, આપની ઉંમર હજી ઘણી નાની છે, પંદર વર્ષની આયુમાં નોકરીને વ્યવસાયની વાત કરો છો, પણ આપના જીવનમાં નોકરીમાં વધારે લાભ થતો જોવા મળી રહ્યો છે, પણ યોગ્ય સમયે મળશે. બીજા કોલર છે દિવ્યેશભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે તો શું કરવું? દિવ્યેશભાઈ, બિલકુલ સરકારી નોકરીના યોગો છે, બધા જ શુભ ગ્રહો તમારા કુંડલીમાં કેન્દ્ર સ્થાનમાં વિરાજમાન છે, જે આપને સરકારી નોકરી અપાવી શકે છે. મહેનત કરવાની આવશ્યકતા છે. શિવની ઉપાસના કરવી લાભકારી નીવડી શકે. જે વસ્તુ માટે પ્રયત્ન કરો છો એમાં લાભ મળવાની સંભાવનાઓ પ્રબળ છે. બીજા કોલર છે અજય અજયભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? અજયભાઈ, લગ્ન યોગ માટે કુંડલીમાં શનિ મંગળનો દોષ દેખાતો નથી, પણ છતાંય જો લગ્નમાં વિલંબ આવી રહ્યા છે તો સૂર્યની ઉપાસના કરવી અને આ વિશેષ મંત્રનું અનુષ્ઠાન કરવું બાર મહિના સુધી. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. ટૂંક સમયમાં નવરાત્રી ચાલુ થશે ચૈત્ર મહિનાની, એમાં તમે અનુષ્ઠાન કરો, લાભ અવશ્ય મળશે.
બીજા એક કોલર છે ભાવનાબેન, એમનો પ્રશ્ન છે જોબ ક્યારે મળશે? ભાવનાબેન, વર્તમાનમાં યોગો સારા જ ચાલી રહ્યા છે. ગણેશજીની ઉપાસના આપના માટે મંગલકારી રહી શકે. તો ગણેશ અથર્વશીર્ષના તમે પાઠ કરવાનું ચાલુ કરો, રોજના અગિયાર પાઠ કરો, ટૂંક સમયમાં તમને જલ્દીથી સારા સમાચાર પ્રાપ્ત થશે. બીજા કોલર છે ઉર્વશીબેન, એમનો પ્રશ્ન છે ભવિષ્ય કેવું રહેશે? ઉર્વશીબેન, આપની કુંડલીને જોતા કુંડલીમાં સાતમા સ્થાનમાં સૂર્ય રાહુનો ગ્રહણ યોગ બન્યો છે. ગ્રહણ યોગ આમય કાર્યોને બગાડે છે અને આ સ્થાન વિવાહ અને વ્યવસાય સાથે જોડાયેલું છે, તો વિવાહ વિલંબથી થવાની પણ સંભાવનાઓ છે. કુંડલીમાં કેન્દ્રુમ યોગ બને છે, વધારે પડતી માનસિક ચિંતાઓ જોવા મળે. લગ્ન ચોથા સ્થાનમાં મંગળ અને આઠમા સ્થાનમાં શનિ, એટલે માંગલિક કુંડલી છે, પણ સાથે એક શુભ સમાચાર પણ કુંડલી બતાવી રહી છે. ચતુઃસાગર યોગ છે, તમને વિદેશ ગમનની યાત્રાની ઈચ્છા હોય તે પણ તમારી પૂરી થતી જોવા મળી રહી છે. એક બીજા કોલર છે રૂપલબેનનો પ્રશ્ન છે કે પિતૃદોષ છે કે કેમ, જમીનમાં ભાગ મળશે કે શું? તમારો જન્મ સમય બેન નથી આપ્યો એટલે ડિટેલમાં જોવું મુશ્કેલ છે, પણ અંક કુંડલી પ્રમાણે મંગલ દોષ છે તો મંગળની આરાધના કરી લક્ષ્મીજીની આરાધના લાભ કરતા સાબિત થઈ શકે છે. જી
બિલકુલ મહારાજ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપી તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય અને ટીવીના માધ્યમથી આપનો પ્રશ્ન ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં મહારાજનો નંબર આપ જોઈ શકો છો અને તેમનો સીધો જ સંપર્ક કરી શકો છો. પોતાની સમસ્યાનું નિરાકરણ તેમની પાસેથી આપ મેળવી શકો છો. અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.